નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તમે ફોનની અંદર કયા કંપનીનું રિચાર્જ કરાવો છો? હવે સમયાંતરે કંપનીઓ પોતાના બેનિફિટ્સની સાથે સાથે તમારા માટે આકર્ષક લાભો પણ લઈને જ આવે છે. જો તમે પણ આ જ સિમ કાર્ડ વાપરો છો તો આવો જાણીએ કે તમને કયા લાભ થનાર છે. તો આપણે વાત કરી રહ્યા છીએ જીઓની. તો જીઓ પોતાના વપરાશકર્તાઓ માટે વિશાળ શ્રેણીના પ્લાન લાવે છે. હવે જીઓ ઘણા પ્રીપેડ પ્લાનના ઓફર કરે છે, જે ખૂબ ઓછી કિંમતે અમર્યાદિત કોલિંગ અને ડેટા લાભ આપે છે. હવે આપણે એક એવા પ્લાન વિશે વાત કરી રહ્યા છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગવાની છે. તો આજે જીઓ પ્લાન છે એ 900 રૂપિયાથી ઓછામાં લગભગ આખા વર્ષની વેલિડિટીને ઓફર કરે છે. હવે આપણે જે પ્લાનની વાત કરીએ છીએ એ પ્લાનની કિંમત છે 895 રૂપીઝ, એટલે કે 895 રૂપિયા. હવે દૈનિક કિંમત આપણે ગણવા જઈએ તો એ ફક્ત 2.66 રૂપિયા છે. હવે આનો અર્થ એ છે કે તમે 3 રૂપિયા પ્રતિ દિવસથી ઓછા ભાવે ડેટા, એસએમએસ અને કોલ્સનો આનંદ માણી શકો. હવે ઘણી બધી એવી કંપનીઓ છે જે પોતાના પ્લાનમાં મફત ઓટીટી લાભોને ઓફર આપે છે. જોકે રિલાયન્સ જીઓ પણ આવા ઘણા રિચાર્જ ટેરિફ ઓફર કરે છે. નેટફ્લિક્સથી લઈને એમેઝોન પ્રાઇમ અને જીઓ હોટસ્ટાર સુધીની દરેક વસ્તુઓની એક્સેસ તમે મેળવી શકો. હવે તમારે માટે આ બધા જ પ્લાનની યાદી તૈયાર કરી છે, જેથી યોગ્ય પ્લાન કરવા તમને તકલીફ નહીં પડે. હવે આપણે જે પ્લાનની વાત કર્યા છે જીઓનો સૌથી સસ્તો પ્લાન છે, જે 2 જીબી દૈનિક ડેટાને ઓફર કરે છે. હવે આ ફક્ત 14 દિવસની વેલિડિટી સાથે આવશે. આ જે પ્લાન છે એમાં દૈનિક 2 જીબી ડેટા, અમર્યાદિત કોલ્સ અને 100 એસએમએસ સંદેશાઓનો સમાવેશ થાય છે. હવે આ પ્લાન જીઓ ટીવી અને જીઓ એઆઈ ક્લાઉડની એક્સેસ પણ આપશે, જે અમર્યાદિત 5G data સાથે આવશે. હવે દર મહિને તમે મોબાઈલ રિચાર્જ ઉપર ઘણો ખર્ચ કરવા નથી માંગતા, તેમ છતાં કોલિંગ, ડેટા અને એસએમએસ જેવા આવશ્યક લાભો મેળવવા ઈચ્છતા હો તો આ સમાચાર તમારા માટે છે. જીઓ, એરટેલ અને વોડાફોનના 200 રૂપિયાની ઓછી કિંમતે પ્રીપેડ પ્લાનના ઓફર કરે છે, જેમાં અમર્યાદિત કોલિંગ, દૈનિક ડેટા, એસએમએસ અને ઘણા વધારાના લાભોમાંથી બધું જ અપાય છે અને આ તમને તમારા બજેટમાં શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરવા માટે પણ મદદ કરશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.